શૌનકાદિ મુનિઓએ કહ્યું, મહારાજ, હવે અમારો પ્રશ્ન એ છે કે શ્રીમદ્ ભાગવત તમે જે અમને અત્યારે સંભળાવવા જઈ રહ્યા છો અથવા તો સંભળાવી રહ્યા છો, એ શ્રીમદ્ ભાગવત કોણે બનાવ્યું, ક્યારે બનાવ્યું અને કોની પ્રેરણાથી બનાવ્યું, એ કથા અમને કહેવાની કૃપા કરો. ભાગવતના રચયિતા કોણ થયા એ કહો. અને જવાબમાં સૂતજી કહે, ભગવાનના 24 અવતારમાં 17મા અવતાર વેદ વ્યાસજી બાદરાયણ રૂપે જે અવતાર થયો મત્સ્યગંધાના ઉદરથી, જે સત્યવતી નામે પછીથી પ્રસિદ્ધ થયા, એવા પારાશર મુનિ અને મત્સ્યગંધાના સમાગમ દ્વારા જેનું પ્રાગટ્ય થયું. અને એ વ્યાસજીનું પ્રાગટ્ય પણ થયું યમુના નદીના ટાપુ ઉપર. યમુના નદીના મધ્યમાં આવેલું ટાપુ એટલે દ્વીપ, એ દ્વીપ ઉપર વ્યાસનારાયણ પરમાત્માનું એ અવતરણ થયું. એટલે વ્યાસજીનું મૂળ નામ છે દ્વૈપાયન. દ્વૈપાયનનો અર્થ બતાવ્યો દ્વીપ. અયન એટલે જલ અને દ્વીપ એટલે તો કે જલની મધ્યમાં આવેલું સ્થળ. જલની મધ્યમાં આવેલા સ્થળને દ્વીપ કહેવામાં આવે અથવા ટાપુ કહેવામાં આવે. મૂળ નામ સંસ્કૃતમાં જેને દ્વીપ ઉચ્ચારણ કરવામાં આવ્યો છે, દ્વીપ તરીકે ઓળખાય. દ્વીપ એટલે તો કે જલની વચ્ચે જે સ્થળનો ભાગ હોય, જલની વચ્ચે જે ટાપુ રૂપે હોય, સ્થળ હોય અને ફરતું જલ તત્વ હોય એને દ્વીપ કહેવામાં આવે. અને આપણી ગુર્જર ભાષામાં, ગુજરાતી ભાષામાં જેને ટાપુ કહેવામાં આવે. અત્યારે આપણે જ્યાં વિદ્યમાન છીએ એ આ પણ દ્વીપ જ છે. અત્યારે આપણે છીએ કે દ્વીપ ઉપર જ છીએ. ભારત વર્ષ છે એ જંબુ દ્વીપ છે, પણ અહીંયા આ દીવ પ્રાંત છે. આ દીવ પ્રાંતનું કંઈક અલગ દ્વીપથી હા, જલંધરની ભૂમિ તો છે જ, પણ આ દ્વીપનું કંઈક અલગ નામ ત્યાં ગંગેશ્વર લખેલું છે. મેં વાંચ્યું છે એટલે, પણ મને અત્યારે યાદ નથી. ગંગેશ્વરનો જે ઉલ્લેખ છે ત્યાં નાગવા ફુદમમાં ત્યાં, એટલે આ દીવ પ્રાંતને કંઈક દ્વીપ તરીકે, અલગ દ્વીપ તરીકે ઓળખાય છે એવું મેં એ ઇતિહાસ ત્યાં જે છે એમાં વાંચ્યું. એટલે આપનો જે હોય તે, પણ દીવ છે આપનું, એ એક દ્વીપ જ છે, ટાપુ છે આપનું દીવ ક્ષેત્ર છે, ફરતું જલ તત્વ છે અને સ્થળ, જલની વચ્ચે સ્થળ તત્વ. કહેવાનો મારો ભાવ, પૃથ્વી મંડળ ઉપર આવા 7 દ્વીપ આગળ પંચમ સ્કંદમાં કથા આવશે. જંબુ, પ્લક્ષ, કુશ, ક્રોંચ, સાલમલી, પુષ્કર અને શાક, એવા 7. આમ તો એથી વિશેષ દ્વીપ ભાગવતજીમાં બતાવવામાં આવ્યા છે, પણ મૂળ ખાસ કરીને 7 દ્વીપનો ઉલ્લેખ એ બતાવ્યો છે. જેમાં ભારત વર્ષનો ક્ષેત્ર છે એ જંબુદ્વીપ, અને જંબુદ્વીપ એ મોટામાં મોટો દ્વીપ. એટલે આમ તો આ ભારત વર્ષમાં જ આવે આ ક્ષેત્ર, એટલે એ ભાવે એવું કંઈ પણ કહી શકાય કે જંબુદ્વીપે. એટલે સંકલ્પમાં આચાર્યો જ્યારે યજમાન પરિવારને પૂજા કરાવે ત્યારે બોલે, ભરતખંડે ભારત વર્ષે ભરતખંડે જંબુદ્વીપે. જંબુદ્વીપ આર્યાવર્ત, આર્યાવર્તની આ ભૂમિ છે. એટલે કહેવાનો ભાવ એ દ્વીપ અને એ ભગવાન વ્યાસનારાયણ પરમાત્માનું અવતરણ જે થયું એ જલતત્વની વચ્ચે આવેલું સ્થલતત્વ અને યમુના નદીના ક્ષેત્રમાં, યમુના નદીના મધ્ય ભાગમાં સ્થલતત્વ ઉપર એ વ્યાસજીનું અવતરણ થયું. દ્વીપ એટલે દ્વૈપા કહેવાયા અને અયન એટલે જલ, ફરતા જલ અને વચ્ચે સ્થલ, એટલે દ્વૈપાયન એનું નામ આપ્યું. અને વર્ણ એનો શ્યામ હતો, એટલે શ્યામ વર્ણને સંસ્કૃતમાં કૃષ્ણ કહેવાય, એટલે એનું નામ પડ્યું વ્યાસજીનું કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, ભગવાન વેદ વ્યાસજી. અને એવા એ સૂતજી મહારાજે કહ્યું કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, એમણે 17 પુરાણોની રચના કરી અને એ વ્યાસજીએ શ્રીમદ્ ભાગવત બનાવ્યું. 18,000 શ્લોકની સંહિતા બનાવી વ્યાસજીએ. શૌનકાદીઓનો ત્રીજો પ્રશ્ન થયો, શ્રીમદ્ ભાગવત કોણે કોની પ્રેરણાથી ક્યારે બનાવ્યું અને કોની પ્રેરણાથી ક્યારે બનાવ્યું એ પ્રશ્ન થયો. અને જવાબમાં સૂતજી કહે, એ વ્યાસજીએ ભગવાનની પ્રેરણા દ્વારા શ્રીમદ્ ભાગવતની રચના કરી. લીલા ચરિત્રોનું સમાધિમાં દર્શન થઈ. કયા સમયે ભાગવતની રચના થઈ, ઋષિઓનો પ્રશ્ન થયો. જવાબમાં સૂતજી બોલ્યા છે. સૂતજી મહારાજે કહ્યું કે હે ઋષિઓ, ભગવાન વ્યાસજીએ 17 પુરાણો અલગ અલગ બનાવ્યા, જેમાં કુર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, વાયુ પુરાણ, વરાહ પુરાણ, વામન પુરાણ, ગરુડ પુરાણ, લિંગ પુરાણ, વિશ્વકર્મા પુરાણ, દેવી પુરાણ, ગણેશ પુરાણ, શિવ પુરાણ, બ્રહ્મ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, ભવિષ્ય પુરાણ, ગરુડ પુરાણ આદિ 17 પુરાણો વ્યાસજીએ રચ્યા. 6 શાસ્ત્રોની રચના કરી, વેદોના 4 વિભાગ કર્યા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
ચાર વેદોના વિભાગ કર્યા. 17 પુરાણ, 6 શાસ્ત્ર, 4 વેદોનો વિભાગ કરવા છતાં હૃદયમાંથી ઉદ્ગારો નીકળ્યા, કાંઈક અધૂરું છે, કાંઈક અધૂરું છે, કાંઈક અધૂરું છે, એવા ઉદ્ગારો જ્યારે નીકળ્યા છે ત્યારે એ ભગવાન બાદરાયણ વ્યાસ હિમાલયની બદ્રીકેદારની પવિત્ર ગુફા પાસે ગુફામાં બિરાજમાન થઈ અને 17 પુરાણ લખવા છતાં અધૂરું કાંઈક છે એવા ભાવ જ્યારે પ્રગટ થયા ત્યારે સમાધિસ્થ બન્યા છે. સમાધિમાં લાગ્યા અને સમાધિમાં ભગવાન લીલાના દર્શન થવા લાગ્યા અને ભગવાનની લીલાનું દર્શન કરી વ્યાસજી ધ્યાન મગ્ન બન્યા. એ વખતે ભગવાન નારાયણે નારદજીને પ્રેરણા કરી અને નારદજીને પ્રેરણા કરતા નારદજી ફરતા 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 નારદજી પધાર્યા છે વ્યાસ નારાયણ પરમાત્માની ગુફા પાસે. બદ્રી કેદારમાં આવેલી વ્યાસજીની ગુફા અને વ્યાસ ગુફામાં પ્રવેશ કરી અને નારદજીએ વ્યાસજીને જોઈ વંદન કર્યા. વ્યાસજીએ આંખો ખોલી, નારદજીને આગતા સ્વાગતા કરી આદર આવકારો આપ્યો, આસન આપી બેસાડ્યા, કુશલ મંગલ પૂછ્યા અને એ પછી વ્યાસજીનો ચિંતાચૂર ચહેરો એ જોઈ અને નારદજીએ પ્રશ્ન કર્યો, મહારાજ, તમારો ચહેરો ચિંતાતુર લાગે છે, તમારા મનમાં શું ચિંતા છે? નારદજીએ કહ્યું, જે ચિંતા હોય એ મારી પાસે વ્યક્ત કરો. તમારા લલાટમાં મને ચિંતાની રેખાઓ દેખાય છે. એટલે વ્યાસજીએ નારદજી પાસે ભાવ વ્યક્ત કરતા કહ્યું કે મહારાજ, સાધુ સંતો અને મહાપુરુષો તો ચિંતા બીજી શું કરે? એને કાંઈ સંસાર તો હોય નહીં, સાધુ સંતોને કાંઈ પરિવાર હોય નહીં, સાધુ સંતોને સંતાન આદિ કાંઈ હોય નહીં, પત્ની આદિ હોય નહીં, પરિવાર હોય નહીં, સગા સંબંધી કુટુંબી હોય નહીં. એ તો સંસારીને એ પરિવારની, વ્યવહારની, સગા સંબંધીની, કુટુંબીજનોની બધી ચિંતા હેરાન કરે. પણ સાધુ સંતોને મહાપુરુષોને તો સાંસારિક ચિંતાઓ હોય જ નહીં. વ્યવહારિક ચિંતાઓ તો એના જીવનમાં હોય જ નહીં. છતાં વ્યાસજીને નારદજીએ કહ્યું, મહારાજ, તમારા લલાટ ઉપર ચિંતાના ચિહ્નો દેખાઈ રહ્યા છે.
અને એ વખતે વ્યાસજીએ કહ્યું, મહારાજ, બીજી કોઈ આર્થિક કે વ્યવહારિક ચિંતા નહીં, પરંતુ 17 પુરાણની રચના કરી. 17 પુરાણ, 6 શાસ્ત્રો અને 4 વેદોની રચના કરી. હૃદયમાંથી એક ભાવ પ્રગટ થયો, કાંઈક અધૂરું છે, કાંઈક અધૂરું છે, કોઈ પુરાણની રચના કરવાની બાકી છે. એવા ઉદ્ગારો હૃદયમાંથી નીકળે છે. અને એ વખતે નારદજી બોલ્યા, હે વ્યાસજી, તમે ઉપાધિ ન કરો, તમને જે પ્રેરણા થઈ છે કોઈ પુરાણ રચવાની, એમાં મને પણ પરમાત્માની પ્રેરણા થઈ. નારદજીએ કહ્યું, તમે 17 પુરાણ અલગ અલગ બનાવ્યા, પરંતુ હવે હે વ્યાસજી, તમે 18મું પુરાણ એવું બનાવો, 18મું પુરાણ એવું બનાવો કે જે 18મું પુરાણ એવું બને કે જે 18મા પુરાણમાં 17 પુરાણનો સાર આવી જાય, 17 પુરાણનો સારાંશ એમાં સમાઈ જાય, એવું 18મું પુરાણ તમે રચો. અને જે 18મા પુરાણમાં કૃષ્ણ લીલાનું પૂર્ણ વર્ણન હોય, પ્રાગટ્યથી લઈને સ્વધામ ગયા સુધીની તમામ લીલાઓ જેમાં સમાઈ જાય, એવું ચરિત્ર તમે બનાવો મહારાજ. અને એવું ચરિત્રનું વર્ણન કરી 18મું પુરાણ બનાવો. 17 પુરાણનો એમાં સાર આવી જાય, વિશેષ કૃષ્ણ લીલાનું પૂર્ણ એમાં વર્ણન આવી જાય, એવી નારદજીએ પ્રેરણા કરી. વ્યાસજી રાજી થયા. નારદજીએ કહ્યું, હવે ચિંતા મુક્ત બની જાઓ. કારણ નારદજીએ કહ્યું કે મહારાજ, ચિંતા છે ને એ જીવતા માણસને હળગાવે છે. નારદજીએ એક વાત બહુ સરસ કરી કે જે માણસ ચિંતા કરતો હોય ને એ જીવતા સળગે છે, અને ચિંતા છે એ મરેલાને બાળે છે. જે મૃત્યુ પામેલો છે એને ચિંતા બાળે છે, ચિંતા એ મળદાને બાળે છે અને ચિંતા એ જીવતાને બાળે છે. એટલે નારદજીએ એ વાત બહુ સરસ બતાવી, ચિંતા મળદાને બાળે અને ચિંતા જીવતાને બાળે છે. એટલે ચિંતા તો ક્યારેય ન કરવી. ચિંતા જીવનમાં હેરાન કરે. એટલે ભાગવત તમને ને મને પ્રમાણ બતાવે છે, બાપ, ભગવાનનું ચિંતન શરૂ કરી દેવું. ચિંતાથી મુક્ત થવા માટે ભગવાનનું ચિંતન કરી લેવું. અને ભગવાનનું જે ચિંતન કરે એની ચિંતાઓ ભગવાન પછી દૂર કરી દે છે, એ ચિંતા મુક્ત બની જાય છે. એટલે નારદજીએ રસ્તો બતાવ્યો, 18મું પુરાણ શ્રીમદ ભાગવત બનાવો અને એ ભાગવતજીમાં 17 પુરાણનો સાર અને કૃષ્ણ લીલાના પૂર્ણ ચરિત્ર.